નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો આવનારી માધ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર બે કેળા મૂકી દેશો તો મિત્રો તમને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે જો એવા કોઈ મા બાપ હશે કે જેના ખોળામાં હજુ સુધી કોઈ બાળક જન્મ ન થયો હોય તો જો આવનારી માધ પૂર્ણિમાના દિવસે તે દંપતી બે કેળા આ જગ્યા ઉપર મૂકી દેશે તો મિત્રો અવશ્ય માતાજીની કૃપાથી તે માતા પિતાનો ખોળો છે એ એક પુત્રના આવવાથી ભરાઈ જશે તો મિત્રો આ આવનારી માધ પૂર્ણિમાનો દિવસ એટલો બધો ખાસ છે કે જો તમે કોઈ પણ પોતાની વર્ષો જૂની મનોકામના માટે કોઈ ઉપાય કરો છો તો મિત્રો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે જો તમે સાથે સાચી શ્રદ્ધાની સાથે જ અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે કરશો તો મિત્રો તમારી મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે કારણ કે મિત્રો ઘણા વર્ષો પછી આવનારી માધ પૂર્ણિમાના દિવસે એક શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે તો જો તમે આવા શુભ સંયોગ ઉપર અમુક મહાન એવા વાસ્તુશાસ્ત્રને સંબંધિત ઉપાય કરો છો તો મિત્રો અવશ્ય તમને ફાયદો થઈ શકે છે તો મિત્રો આવનારી માધ પૂર્ણિમાના દિવસે તમારે આ બે કેળાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરે એક ગુણવાન પુત્રનો જન્મ થશે જો એવા મા બાપ હોય કે જેને સંતાન પ્રાપ્તિ માટે ઘણા બધા એવા ઉપાય કર્યા હોય અથવા તો કોઈ પણ જગ્યાએ બતાવ્યું પણ ડોક્ટરે પણ બતાવ્યું હોય પણ તેમ છતાં જો તેને કોઈ સંતાન પ્રાપ્ત ન થતું હોય તો મિત્રો આવનારી માધ પૂર્ણિમાના દિવસે તમે આ જગ્યા ઉપર બે કેળા મૂકી દેશો તો મિત્રો અવશ્ય તમને પુત્રની પ્રાપ્તિ થશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મીમાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો મિત્રો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી જરૂર લખી દેજો તો મિત્રો આ માધ પૂર્ણિમાનો દિવસનો આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં બહુ વિશેષ મહત્વ રહ્યું છે તેમજ મિત્રો આ પૂર્ણિમા તિથિ છે એ શુભ સૌભાગ્યની તિથિ માનવામાં આવે છે આ દિવસે જો કોઈ પણ મહિલા વ્રત રાખે છે તો તેના જીવનમાં ક્યારેય પણ કોઈ મુશ્કેલી નથી આવી શકતી તેમજ મિત્રો જે નિહ સંતાન દંપતી છે તેમજ તેને સંતાન પ્રાપ્તિમાં કોઈ બાધા આડે આવે છે કે જે પુત્ર પ્રાપ્તિની મનોકામના રાખતા હોય તો તે લોકોએ માધ પૂર્ણિમાના દિવસે વ્રત જરૂર રાખવું જોઈએ તેમજ અમે તમને જે બે કેળાના ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી તમારા ઘરમાં એક પુત્રનો જન્મ થઈ શકે જો જો કોઈ મહિલા વ્રત રાખવા માંગે છે અથવા તો નવા વ્રતની શરૂઆત કરવા માંગે છે તો મિત્રો આ મહા મહિનો છે એ બહુ પાવન મહિનો ગણવામાં આવે છે મિત્રો આ મહા મહિનાની પૂર્ણિમાના દિવસે તમે નવા વ્રતની શરૂઆત કરી શકો છો જો તમે વ્રત નથી રાખવા માંગતા તો મિત્રો ઘણી મહિલા એવી છે કે જે એ માત્ર ઉપાય કરવા માંગે છે કે જેથી કરીને તેને પુત્રને પ્રાપ્તિ થાય એટલે કે તેની સંતાન પ્રાપ્તિની જે મનોકામના છે તેના માટે તે ઉપાય કરવા પણ માંગતા હોય છે તો તમે આ ઉપાય પણ કરી શકો છો તેમજ વિધિ વિધાનથી શ્રી હરિ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની સામે પૂજા અર્ચના પણ કરી શકો છો તેમજ મિત્રો આ દિવસે શિવ ભગવાનની પણ તમે પૂજા અર્ચના કરીને નિશ્ચિત રૂપથી પોતાની મનોકામના પૂર્ણ કરી શકો છો તેમજ મિત્રો આ મહિનાની જે પૂર્ણિમા છે એ બહુ શ્રેષ્ઠ પૂર્ણિમા મનાવવામાં આવે છે મિત્રો આમ જોઈએ તો બધી જ પૂર્ણિમાનું બહુ વિશેષ મહત્વ રહ્યું છે પણ મિત્રો આ મહા મહિનાની જે માધ પૂર્ણિમા છે એ બહુ પવિત્ર માનવામાં આવે છે અને આ મહા મહિનો જ આખો પવિત્ર માનવામાં આવે છે કે આ મહિનામાં તમે જે કોઈ પણ ઉપાય પોતાની મનોકામના પ્રાપ્તિ માટે કરો છો તો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે તેમજ મિત્રો આ દિવસોમાં મહાકુંભનો પાવન પર્વ પણ ચાલી રહ્યો છે. તેમજ મહાકુંભનું સ્નાન પણ ચાલી રહ્યું છે. આથી જો તમે માત્ર પૂર્ણિમાનો જે મહિમા છે એ સૌથી વધારે આ વખતે રહ્યો છે. કારણ કે મિત્રો આ વર્ષની જે માધ પૂર્ણિમા છે એ દિવસે સર્વસિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે. આથી આ દુર્લભ યોગ બની રહ્યો છે. આથી જો તમે આ દિવસે આ એક નાનો એવો ઉપાય કરી લેશો તો મિત્રો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો જો તમારા લગ્નને ઘણા બધા વર્ષો થઈ ગયા હોય પાંચ વર્ષ દસ વર્ષ અથવા તો એના કરતાં પણ વધારે વર્ષોથી તમારા લગ્ન થઈ ગયા હોય પણ હજુ સુધી મિત્રો તમને એક પુત્રની પ્રાપ્તિ ન થઈ હોય અને જો તમે ઈચ્છતા હોય કે તમને એક પુત્રની પ્રાપ્તિ થાય અથવા તો તમારા ઘરમાં પહેલેથી જ એક કન્યા એ જન્મ લીધો છે અને હવે તમે એક પુત્ર પ્રાપ્તિની મનોકામના રાખો છો તો મિત્રો આવનારી માધ પૂર્ણિમાના દિવસે તમારે આ બે કેળાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ આથી મિત્રો આ ઉપાય એટલો સરળ છે કે જે તમારે પોતાના ઘરમાં જ કરવાનો છે અને જો તમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી અને વિધિ વિધાનથી કરી લેશો તો મિત્રો અવશ્ય તમને એક પુત્રની પ્રાપ્ત થશે તેમજ મિત્રો માતાજીની કૃપાથી એ પુત્ર એટલો ગુણવાન અને સદાચારી હશે કે જે પોતાના જીવનમાં બહુ આગળ વધશે કારણ કે મિત્રો તમે આવનારી માધ પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરો છો તો તમને આ ઉપાયનું ફળ કંઈક વિશેષ રીતે જ પ્રાપ્ત થશે તો મિત્રો સાથે જ તમને જણાવી દઈએ કે આ વર્ષે બે હજાર પચીસની માધ પૂર્ણિમા છે એ આવનારી ફેબ્રુઆરીના દિવસે જ છે આથી મિત્રો આ માધ પૂર્ણિમાના દિવસે તમે આ બે કેળાનો ઉપાય છે એ સવારે પણ કરી શકો છો અને જો તમે ઈચ્છતા હોય કે મિત્રો સાંજના સમયમાં પણ આ ઉપાય કરી શકો છો પણ તમારે માત્ર રાહુકાળનું વિશેષ ધ્યાન રાખવાનું છે કે જે બપોરે બાર વાગ્યાથી લઈને એક વાગ્યા સુધીમાં રહેવાનું છે તો તમારે આ રાહુકાળમાં આ ઉપાય ન કરવો જોઈએ બાકી તમે માધ પૂર્ણિમાના દિવસે સવારે અથવા તો સાંજના સમયમાં આ ઉપાય અવશ્ય કરી શકો છો તો મિત્રો પૂર્ણિમાના દિવસે તમે જો જે પણ ઉપાય કરો છો એમાં તમારા દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે પણ તેની સાથે જ તમારા જે પિતૃઓ છે એ પણ તમારાથી પ્રસન્ન થઈને તમને સારા આશીર્વાદ આપે છે તેમજ જો તમારી ઉપર કોઈ પિતૃદોષ હોય અથવા તો ઘરમાં વાસ્તુ દોષ હોય કુંડળી દોષ મંડરાતો હોય તો એનાથી પણ તમને મુક્તિ મળી શકે છે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે આવનારી માધપુરનાના દિવસે આ બે કેળાનો ઉપાય કઈ રીતે કરવાનો છે કે જેથી કરીને તમને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થઈ શકે જો એવા કોઈ દંપતી હોય કે જે પુત્ર પ્રાપ્તિ કરવા માંગે છે અથવા તેને ઘણા સમયથી બહુ ઉપાય કરેલા હોય પણ તેમ છતાં પણ તેમને એક પુત્રની પ્રાપ્તિ ન થતી હોય તો મિત્રો હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી તો આવનારી માધ પૂર્ણિમાના દિવસે તમારે આ બે કેળા આ જગ્યા ઉપર મૂકી દેવાના છે તો મિત્રો આવો આપણે જાણીએ આ આ ઉપાય વિશે મિત્રો જો ઉપાયમાં આગળ વધતા તમે હજુ સુધી ન કર્યો હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો લગ્ન સંબંધિત તેમજ પુત્ર પ્રાપ્તિ માટે તેમજ ઘરના વાસ્તુને લગતા ઉપાયો તમને આ ચેનલના માધ્યમથી મળતા રહેશે તો મિત્રો આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ તો મિત્રો તમારે આવનારી માધ પૂર્ણિમાના દિવસે સૌ પ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે અને સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને તમારે સ્નાન કરીને સ્વચ્છ થઈ જવાનું છે અને જો શક્ય હોય તો મિત્રો આ દિવસે મહાકુંભ પણ ચાલી રહ્યો છે તો આ માધ પૂર્ણિમાના દિવસે તમે પ્રયાગરાજમાં જઈને સ્નાન પણ કરી શકો છો કારણ કે મિત્રો પૂર્ણિમાનો દિવસ જે છે એ એટલો બધો ખાસ હોય છે કે જે આપણા વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ ગંગાજળ જે બહુ પવિત્ર હોય આથી તમે તેમાં સ્નાન કરો છો તો તમે શુદ્ધ થઈ જાઓ છો તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ પોતાના મંદિરની સામે આસન પાથરીને બેસી જવાનું છે પછી મિત્રો તમારા મંદિરમાં એક લડ્ડુ ગોપાલની મૂર્તિ અવશ્ય હોવી જોઈએ એટલે કે મિત્રો બાળ ગોપાલ લાલાની મૂર્તિ અવશ્ય હોવી જોઈએ તો મિત્રો સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે લડ્ડુ ગોપાલને બે કેળા અર્પણ કરવાના છે તો મિત્રો તમારે આ બે કેળા છે એ જો જોડાયેલા હોય એટલે કે મિત્રો આ બે કેળા જોડવા હોય તો એ બહુ શુભ હોય છે મિત્રો ઘણીવાર આપણે જોઈએ છીએ કે બે કેળા હોય છે એકબીજાની સાથે જોડાયેલા હોય છે તો જો તમને આ બે જોડવા કેવા મળે છે તો તમે લડુ ગોપાલને બે કેળા અર્પણ કરી શકો છો અને સાથે જ તમારે પોતાની અનામિકા આંગળીથી સિંદૂરની મદદથી આ બે કેળા ઉપર તમારે એક સાથીયો દોરી દેવાનો છે અને મિત્રો આ બે કેળા ઉપર તમારે એક એક તુલસીનું પાન મૂકી દેવાનું છે અને આ વસ્તુ મિત્રો તમારે લડ્ડુ ગોપાલને અર્પણ કરી દેવાની છે અને સાથે જ તમારે સંતાન ગોપાલ મંત્રનો જાપ કરી શકો છો સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ તમે જાપ કરી શકો છો તેની સાથે જ મિત્રો આ સંતાન પ્રાપ્તિ માટે સંતાન ગોપાલ મંત્ર છે એ પણ બહુ શ્રેષ્ઠ મંત્ર માનવામાં આવે છે આ મંત્રનો જાપ પણ તમારે વારંવાર કરવો જોઈએ અને સાથે જ મિત્રો તમારે લડ્ડુ ગોપાલ તેમજ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે અમે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરીએ છીએ આથી તમે અમારા ખોળામાં એક અવશ્ય પુત્ર આપો અમારી જે મનોકામના છે હજુ સુધી અમારા ઘરમાં એક પુત્રનો જન્મ નથી થયો તો તમે કૃપા કરીને અમને અવશ્ય એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ કરાવો તેમજ મિત્રો તમે જે પણ બે કેળા છે કે જે લડ્ડુ ગોપાલને અર્પણ કરેલા છે એને તમારા પ્રસાદના રૂપમાં એક કેળું લઈને ગાય માતાને ખવડાવી દેવાનું છે અને જ્યારે પણ તમે ગાય માતાને આ એક કેળું ખવડાવો છો ત્યારે તમારે ગાય માતાના આશીર્વાદ જરૂર લેવા જોઈએ અને સાથે જ તમારે ગાય માતાને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી જોઈએ આનાથી તમને કરોડ દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થશે અને સાથે જ તમને એ બધાના આશીર્વાદ પ્રાપ્ત થઈ જશે મિત્રો આ માથ પૂર્ણિમાના દિવસે ગાય માતાની પૂજા અર્ચના કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે તેની સાથે જ મિત્રો બીજું કે એક કેળું જે વધેલું છે એ કેળાને પતિ પત્ની મળીને આ કેળું ગ્રહણ કરી લેવું જોઈએ એટલે કે ખાઈ લેવું જોઈએ આ કેળાને તમે સવારે પણ ખાઈ શકો છો અને સાંજના સમયે સંધ્યાકાળમાં પણ ખાઈ શકો છો તેની સાથે જ મિત્રો સાંજના સમયે તમે શિવ ભગવાનના મંદિરે પણ જઈ શકો છો અને શિવ ભગવાનની સામે તમે આ એક ઉપાય પણ વિશેષ રીતે કરી શકો છો તેમજ માધ પૂર્ણિમાના દિવસે તમે શિવ ભગવાનની સામે આ ઉપાય કરો છો તો પણ તમને એક ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે આના માટે મિત્રો તમારે એક આખો ચોખાનો દાણો લેવાનો છે અને તમારે એક બીલીપત્ર પણ લેવાનું છે અને આ બીલીપત્ર ઉપર તમારે એક આ ચોખાનો દાણો મૂકી દેવાનો છે અને આ બીલીપત્ર છે એ તમારે શિવલિંગ ઉપર અર્પણ કરી દેવાનું છે અને સાથે જ તમારે એક દીવો પ્રગટાવવાનો છે સાથે જ મિત્રો એક લોટો જળ તમારે શિવલિંગ ઉપર અવશ્ય અર્પણ કરવાનો છે સાથે જ તમારે સંતાન પ્રાપ્તિ

સાથે જ ઘીથી પણ અભિષેક કરો છો અને મધથી પણ તમે શિવલિંગનો અભિષેક કરી શકો છો અને મિત્રો એક લોટામાં જળ લઈને અને બે પાન લઈ અને એક કમળ કાકડી લઈને તમે આ માધ પૂર્ણિમાના દિવસે શિવલિંગ ઉપર અર્પણ કરો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે સાથે જ તમારી જે કંઈ પણ મનોકામના હોય એનું તમે સ્મરણ કરીને આ પ્રકારે શિવલિંગ ઉપર આ વસ્તુ અર્પણ કરો છો તો મિત્રો તમારી જે કંઈ પણ પુત્ર પ્રાપ્તિની મનોકામના છે અથવા તો કોઈ બીજી વિશેષ મનોકામના હોય તો અવશ્ય પૂર્ણ થઈ શકે છે કારણ કે મિત્રો આ માધ દિવસ છે એ બહુ ખાસ આવ્યો છે આથી જો તમે પૂરી શ્રદ્ધાથી આ આ દિવસે ઉપાય કરી લેશો તો મિત્રો તમને અવશ્ય એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે તો મિત્રો જો તમે આ પ્રકારે આ બે કેળાનો ઉપાય કરી લેશો તો મિત્રો લડ્ડુ ગોપાલ તેમજ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપાથી અવશ્ય તમને એક પુત્રની પ્રાપ્તિ થશે અને મિત્રો આ પુત્ર એવો હશે કે જે બહુ ગુણવાન હશે કારણ કે મિત્રો તમે આ શુભ અવસર ઉપર આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરેલો છે આજે તમને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે મિત્રો તમારે આ ઉપાય ઉપરાંત બીજા એવા કાર્યો આ માધપૂર્ણિમાના દિવસે કરવા જોઈએ કે જેથી તમારી મનોકામના છે અવશ્ય પૂર્ણ થઈ શકે અર્થાત જો તમે એક પુત્રની પ્રાપ્તિ કરવા માંગો છો તો મિત્રો તમે સૂર્ય ભગવાનને અધ્યાપ પણ અર્પણ કરી શકો છો તેમજ મિત્રો આ મહત મહિનામાં સૂર્યદેવને જળ અર્પણ કરવાનું વિશેષ મહિમા છે જો તમે આ મહા મહિનામાં સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તમારી કુંડળીમાં જે દેવશ હોય એનાથી તમને મુક્તિ મળી શકે છે તેમજ મિત્રો જો કોઈ પણ દંપતી એવા છે કે જે પુત્ર પ્રાપ્તિની મનોકામના રાખતા હોય તો લોકો અનિચ્છિત તૃપ્તિ દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ તેમજ મહા મહિનાની આ માધ પૂર્ણિમાના દિવસે તમે જ્યારે પણ સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો લોટામાં થોડુંક જળ લઈને એમાં તમારે એક ચપટી કાળા તલ પણ ઉમેરી દેવા જોઈએ અને લાલ કલરનું ફૂલ અંદર નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવો જોઈએ અને સાથે જ તમારે સૂર્યદેવના મંત્રનો જાપ પણ કરવો જોઈએ ઓમ સૂર્યય નમઃ ઓમ ભાસ્કરાય નમઃ તમે આ મંત્રનો જાપ કરી શકો છો અને તમે આ પ્રકારે સૂર્યદેવને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના પણ કરી શકો છો કારણ કે મિત્રો આજે માધ પૂર્ણિમાનો દિવસ જે હોય છે એ સૂર્ય ભગવાનની વિશેષ પૂજા આરાધનાનો પણ દિવસ માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો તમે આ માધપૂર્ણિમાના દિવસે તુલસી માતાના છોડેની નીચે પણ એક દીવો પ્રગટાવીને તુલસી માતાની પૂજા અર્ચના કરી શકો છો સાથે જ તમે તેની દક્ષ પ્રદક્ષિણા પણ કરી શકો છો જેથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે એને સાથે જ આ દિવસે મિત્રો તમારે પીપળાના વૃક્ષની નીચે પણ એક દીવો પ્રગટાવવો જોઈએ અને જો મિત્રો તમે માધપૂર્ણિમાના દિવસે કોઈ નદી અથવા તો તળાવની પાસે તમે જઈ શકો તો ત્યાં પણ તમારે દીપદાન અવશ્ય કરવું જોઈએ એવું માનવામાં આવે છે કે જો માધ પૂર્ણિમાના દિવસે તમે નદી તળાવના કાંઠે દીવદાન કરો છો તો મિત્રો તમારી જે કંઈ પણ મનોકામના છે એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે જો તમારા ઘરની આજુબાજુમાં નદી તળાવ ન હોય તો મિત્રો તમે પોતાના ઘરે જ એક થાળીમાં પાણી ભરીને એમાં એક દીવો પ્રગટાવી શકો છો અને સાથે જ માતા લક્ષ્મીનું સ્મરણ કરીને તમે આ ઉપાય કરી શકો છો તો મિત્રો જો તમે આવનારી માધ પૂર્ણિમાના દિવસે આ વિશેષ રીતે પુત્ર પ્રાપ્તિને લગતા ઉપાય કરી લો છો અને સાચી શ્રદ્ધાથી લડુ ગોપાલ તેમજ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમારી જે પણ પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે જો તમને હજુ સુધી કોઈ સંતાન પ્રાપ્ત ન થયું હોય તો મિત્રો આવનારી માધ પૂનમાના દિવસે તમારે આ પ્રકારે ઉપાય કરી લેવા જોઈએ કે જેથી માતાજીની કૃપાથી તમારો ખોળો છે એ સંતાન આવવાથી ભરાઈ શકે છે તો મિત્રો આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે ધન્યવાદ વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ આભાર